જૂનાગઢના મજેવડી ગામે સરકડીયા હનુમાનજી મંદિરમાં જમીન વિવાદ થયો છે. થોડા વર્ષો પહેલા એક વિશ્વાસુ ભક્તના નામે મંદિરના મહંતે જમીન ખરીદી હતી અને હવે જમીનના ભાવ વધતા 9 લાખની જમીનની સેવક હવે 2.50 કરોડ માંગી રહ્યો છે. મહંતને ધમકી આપીને 2.50 કરોડની પઠાણી ઉઘરાણી કરી રહ્યો છે. નરેન્દ્ર રાદડિયા નામનો શખ્સ મહંતને ધમકાવતો હોવાની ફરિયાદ નોંધાઈ છે. ધમકીને લઈને મહંતે ભેસાણ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. પોલીસે વિશ્વાસઘાત અને છેતરપિંડીની અરજી દાખલ કરી છે. તાલુકા પોલીસે ફરિયાદ ન લેતા મહંતના શિષ્યોએ વિરોધ કર્યો. તાત્કાલિક એફઆઈઆર નોંધવા તેજસ દાસજીએ અપીલ કરી છે. અગાઉ જમીન મુદ્દે મહંત પર હુમલો પણ કરાયો હોવાનો દાવો છે.
છે કે અમે આજ લગભગ 2-3 સાલ से અરજી કરી રહ્યા. અરજી તો મેં બહુ સાલ से કરી રહ્યા છે अपना સુરક્ષા માટે. પ્રશાસન ने भी, कलेक्टर साहब ने भी, ऊपर गृह मंत्रालय में भी मैं करूँ। लेकिन सबसे बड़ी बात है कि पुलिस वाला या पुलिसकर्मी बात કરી રહ્યા છે કે આ તો રેવન્યુ મેટર છે, લેકિન હું કહેવા માંગુ કે કેવી રીતે રેવન્યુ? અમારા માટે છેતરપિંડી, વિશ્વાસઘાત, આ પૈસાની ઠગાઈ થયા છે સાહેબ. 9 લાખની જમતી મુજબ જમીન એને 1 કરોડ 60 લાખ રૂપિયા અમારે લીખાઈ લીધું, 40 લાખ રૂપિયા રોકડા લઈ લીધું, અમને થઈ ગયો નથી. સોગંદનામા કરવું કદાચ કે ખોટો સોગંદનામા કરવું ફોજદારી ગુનો છે, એમાં બધા લીખીને દઈ રહ્યા છે. એ બીજી વાત લીખી દઈ રહ્યા છે કે અમે જે દિન બાપુને એન્ટ્રી પડી જાય એને પછી અમને 1 કરોડ 20 લાખ રૂપિયા દેવાનું છે, એને બદલે એ 2.5 કરોડ રૂપિયા માંગી રહ્યા છે. યહાં ખોટો નથી કરી રહ્યા છે સાહેબ.
કે અમારા ગુરુજીએ જ જે તે સમયે એક આપણે વિશ્વાસુ સેવકના નામે જમીન ખરીદી કરેલી હતી. એ જમીનમાં ઘણા વિવાદને આ તે ચાલતું હતું. જે તે વખતે ત્યાં એક મંદિર પણ હતું હનુમાનજીનું. અને આ જમીન એવું છે કે ભાઈ અત્યારે જમીનના ભાવ વધતા એ ભાઈને અત્યારે બાપુ પાસે 9 લાખની જમીન હતી, એને 1 કરોડ 60 લાખ રૂપિયાનું લખાણ લઈ લીધું. પછી અત્યારે ભાવ વધતા હવે એમ કે છે 2.5 કરોડ રૂપિયા આપો. અને એ આવીને અહીંયા બાપુને ગર્ભિત ધમકી પણ આપી ગયા છે. બાપુ ઉપર હંમેશા, બાપુ ઉપર એની પહેલા 2020માં હુમલો પણ કરેલો છે.